નમસ્કાર મિત્રો, છેલ્લા ઘણા લાંબા સમયથી મેં વિડીયો નથી મૂક્યો, કારણ કે હમણાં થોડા તહેવારો પણ હતા અને છેલ્લા થોડા દિવસથી આ તબિયત પણ થોડી ડાઉન રહેતી હતી, એટલા માટે વિડીયો હું નથી મૂકી શક્યો. અને બીજા નંબરમાં મારા જે વિડીયો હોય છે, આમ તો ખૂબ સાધારણ વિડીયો હોય છે, કારણ કે આપણે કોઈ એવા નામચીન ઉસ્તાદ નથી કે આપણે હજુ એ લેવલ સુધી તો નથી પહોંચ્યા, પરંતુ થોડું ઘણું ઈશ્વરની કૃપાથી વગાડતા આવડે છે. તો ઘણા લોકો એવા પણ હોય છે કે જેને કદાચ એટલું પણ ન આવડતું હોય, તો એક એવા હેતુથી કે કદાચ કોઈને આપણે થોડા મદદરૂપ બની શકીએ, બસ એ હેતુથી હું વિડીયો મૂકું છું. બાકી ક્યારેય કોઈ અન્ય યુટ્યુબરની જેમ કોઈ પૈસા કમાવાની ભાવનાથી કે કોઈ બીજા એવા હેતુથી મેં ક્યારેય એવો વિડીયો મૂક્યો નથી. મારા વિડીયો આમ ખૂબ જ નોર્મલ અને સાધારણ વિડીયો હોય છે કે જેમાં એવો કોઈ ભપકો નથી હોતો કે કંઈ એવું બેકગ્રાઉન્ડ કે એવું કશું હોતું નથી. મારો બસ હેતુ એ છે કે જે લોકો નવું નવું શીખે છે એના સુધી થોડી ઘણી સાચી બસ માહિતી એના સુધી પહોંચે અને એ લોકો કદાચ થોડું ઘણું શીખી શકે. એટલે મેં મારા ક્યારેય કોઈ વિડીયોમાં હજી સુધી ઉસ્તાદ શબ્દ વાપર્યો નથી, કારણ કે આપણે કોઈ એવા ઉસ્તાદ છીએ નહીં. ખૂબ સાધારણ વિડીયો બનાવીએ છીએ અને લોકોને બસ નવું શીખવાવાળા છે એને મદદરૂપ થઈ શકે. હવે આજે આપણે થોડી વાત કરીએ તો ઘણા જે અનુભવી ઉસ્તાદ હોય છે એ ઘણીવાર ચર્ચા કરતા હોય છે કે તબલા ટ્યુનિંગમાં ઘર આટલા ઘર આવે, આટલા ઘર આવે. તો તબલું જ્યારે તમે ટ્યુન કરો તો કેટલા ઘર સેટ કરવા, કેટલા ઘરનો મેળ કરવો. જો જ્યાં સુધી મને ખબર છે ત્યાં સુધી કે આજે આપણું તબલું છે એ કોઈ પણ સાઇઝનું હોય કે કોઈ પણ કાળીનું હોય કે, પરંતુ જો ટેકનિકલી જોવા જાય તો ખરેખર તો તબલામાં 16 ઘર આવે છે. તમે આ પટ્ટીથી આમ જો કાઉન્ટ કરશો 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 ને 16. તો નોર્મલી તબલામાં ટેકનિકલી જો જોવા જઈએ તો 16 ઘર આવે છે, પરંતુ 16 ઘર ક્યારેય કોઈ ટ્યુન કરતું નથી. એટલે જે તબલાનો મેળ થતો હોય છે એમાં મને જ્યાં સુધી ખ્યાલ છે, કદાચ મારી પણ ભૂલ હોઈ શકે, કારણ કે આપણે એટલા અનુભવી નથી, પણ જેટલું મેં સાંભળ્યું છે, હું જેટલું તબલાને સમજુ છું ત્યાં સુધી આ જે તબલું છે એમાં 8 ઘર સેટ થાય છે.
એમાં જે ચાર ઘર હોય છે એ શુદ્ધ હોય છે અને જે ચાર ઘર હોય છે એ કોમળ હોય છે. એટલે તમે જો આ જે ડટ્ટા આપણે આવે છે, તો આ એક ઘર, આ બે ઘર, આ ત્રણ ઘર, આપ જોશો તો આવા આઠ ડટ્ટા હશે. તો આ આઠ ઘરનો મેળ કરવાનો હોય છે. પણ નોર્મલી એમાં તમે જ્યારે ચાર ઘર ટ્યુન કરો તો બીજા ચાર આપમેળે કદાચ કોમળમાં આવી જતા હોય છે. એટલે લગભગ મેળ કરવાવાળા ચાર ઘર કરતા હોય છે. ટેકનિકલી 16 ઘર આવે, પરંતુ 16માંથી આઠ ઘરનો મેળ કરવાનો હોય છે અને એ આઠમાંય પ્રોપર તબલાનો મેળ કરવા માટે ચાર ઘર સેટ થતા હોય છે અથવા તો મેળ થતો હોય છે. હવે દાખલા તરીકે આ તબલું છે, ચાર સફેદનું છે, તો ચાર સફેદમાં જ્યારે તમે તબલાનો મેળ કરો ત્યારે હંમેશા તબલામાં ટેકનિકલી તો તબલાનો મેળ જે લોકો હિન્દી લોકો છે, જે મોટા મોટા ઘરાનાના માંથી આવે છે કે બહુ ઊંચા લેવલના જેને પંડિત કહેવાય છે, આપણે અહીંયા ગુજરાતમાં આપણે ઉસ્તાદ કહીએ છીએ, પરંતુ ઉસ્તાદથી પણ ઉપરનું જે લેવલ છે એને પંડિત કહે છે. કે જે આપણા શાસ્ત્રીય સંગીતમાં, ક્લાસિકલમાં આપ જોશો તો એમાં પંડિત શબ્દ આગળ લખેલો આવશે, કારણ કે એ બધા વિદ્વાન લોકો હોય છે કે તબલાને, તબલાના રાગોને, તાલને બધાને ખૂબ પ્રખરતાથી અને બીટ ટુ બીટ એ લોકો સમજતા હોય છે, એટલા માટે એ પંડિત કહેવાય છે. તો મેં એવા વિદ્વાનોના પણ વીડિયો જોયા છે. ખરેખર તો તબલું જે ટ્યુન કરવાની શરૂઆત ક્યાંથી કરવી, તો આમાં જ્યાં તબલાની આજે વાધર હોય છે, એ વાધરની જ્યાંથી શરૂઆત થાય છે બાંધવાની, દાખલા તરીકે અહીં તમે જોશો તબલાને ઊંધું કરીને, તો અહીંયા એનો એન્ડ છે, અહીંયા એની શરૂઆત છે. તો અહીંથી આ જે પહેલો ડટો છે, પહેલો ડટો, એટલે તમે અહીંયા જોશો તો આ જે બે છે, બે વાધર, એટલે અહીંથી તમારે તબલાની શરૂઆત, મેળ કરવાની શરૂઆત અહીંથી કરવાની હોય છે. આ અત્યારે આમ આપણે જોવા જઈએ તો અત્યારે ત્રીજા કાળામાં બોલે છે. સપોઝ માની લો કે તમે અહીંયા જે અનુભવી માણસો છે એ તો આમ સાઉન્ડ જોઈ એને ખબર પડી જશે, જે નવા નવા લોકો છે એ એપ્લિકેશનની માધ્યમથી ટ્યુનિંગ અથવા તો મેળ કરી શકે ઇઝીલી, જે આપણે અગાઉ વિડીયોમાં જણાવ્યું હતું. હવે દાખલા તરીકે તમે આ ઘર સેટ કર્યું, તો આ ઘર સેટ થઈ ગયું, મેળ થઈ ગયો, તો એક્ઝેક્ટ આ પેલું ઘર છે, તો પછી આ પેલો ડટો છે, તો પેલા ડટા પછી બીજો ત્રીજો મૂકી દેવાનો છે અને જે ચોથો ડટો છે એક્ઝેક્ટ એની સામે આવે. અહીંયા તમે મેળ કર્યો છે તો પછી એક્ઝેક્ટ એની સામેની સાઈડ આ ભાગ છે જે આ સેટ કરવાનો રહેશે, આ મેળ કરવાનો રહેશે. આ બે ઘર મેળ થઈ જાય. જેમ કે અહીંયા ચાર સફેદ કર્યું છે તો અહીંયા ચાર સફેદ થઈ ગયું, ઉપર નીચે હોય તો એ તો આપણે એપના માધ્યમથી કરી શકીએ. આ સામે સામે બે ભાગ થઈ ગયા, પછી આ બે ભાગ જે છે એક આ સાઈડ આ સાઈડ, એટલે ટૂંકમાં 1 2 3 અને 4, આ રીતે તબલાના ચાર ઘર સેટ કરવાના હોય છે. જે નવા લોકો છે એને શાયદ ખ્યાલ હોય કે ન હોય. પછી જ્યારે આ સાઈડ ચાર તમે મેળ કરી લેશો, પછી આની જે વચ્ચેનો ભાગ છે આ, એ લગભગ તમે આ બે ચાર સફેદમાં સેટ કરશો ને એટલે આ વચ્ચેનો ભાગ જે છે ને, જો તમે આ ભાગ ચાર સફેદમાં સેટ કરો છો તો આ જે વચ્ચેનો ગાળો છે, આ વચ્ચેનું જે આ ઘર છે એને હંમેશા બે કાળીમાં રાખવું. જ્યારે પણ ચાર સફેદમાં તબલું સેટ થાય તો આને હંમેશા બે કાળીમાં રાખવું. વચ્ચેનું જે ક્રોસવાળા જે ચાર ઘર છે એને હંમેશા શુદ્ધથી એક સ્વર નીચે ટ્યુન કરવું. જો બે કાળીમાં તમે એને સેટ કરતા હો તો જે ક્રોસના ચાર ઘર છે એને તમારે ત્રણ સફેદમાં લઈ લેવું, ને ચાર સફેદમાં કરતા હો તો પછી બે કાળીમાં લઈ લેવા ચાર ઘરને. એટલે એનો બેનિફિટ એ મળે કે સપોઝ કોઈ ગાવાવાળો છે, ઘણીવાર એવું થતું હોય છે કે ચાર સફેદમાં ગાવાવાળો ઘણીવાર બીજી કાળીમાં પણ ગાતો હોય છે, તો ત્યારે તમારે જ્યારે તમે જીવારી રાખો તો તમારે દાખલા તરીકે અહીંયા ચાર સફેદ છે તો અહીંયા તમારે બે કાળી લીધેલી છે, તબલાને સેજ તમે આમ ફેરવશો ને એટલે એ તમારે સીધું બે કાળીમાં આવી જશે. આ એનો બેનિફિટ રહે છે. બીજું કે જ્યારે પણ તબલું તમારું માની લો કે ત્રીજા કાળાનું તબલું છે, તમે એના શુદ્ધ જે ચાર ઘર છે ત્રીજા કાળામાં સેટ કરો છો તો જે ક્રોસના ચાર ઘર છે એને ચાર સફેદમાં લઈ લેવા. આમ તો જો કે ચાર સફેદનું તબલું હોય છે એ ઉપર અને નીચે બંનેના સ્વરમાં હાલતું હોય છે, કારણ કે ચાર સફેદ એક એવો સ્વર છે કે ઊંચું ગાવાવાળો હોય તો એમાં હાલતું હોય છે અને નીચું ગાવાવાળો હોય છે તો એમાં એ જે છે એ વચ્ચેનો મધ્યમ સૂર છે કે બહુ ઊંચું નહીં બહુ નીચું નહીં અને મધ્યમ છે ટૂંકમાં એમ. ઘણીવાર એવું બને કે આપણી પાસે એક જ જીવારી હોય તો ક્યારેક ગાવાવાળો, ક્યારેક કોઈક ઊંચું ગાવાવાળો બેઠો હોય, પછી વળી કોઈક નીચું ગાવાવાળો આવતો હોય, તો એમાં જો ચાર સફેદની જીવારી હોય તો નોર્મલી એમાં તમારે એ ધૂન ભજનનો પ્રોગ્રામ થઈ જાય એમ. અને પછી જો ટેકનિકલી ગાવાવાળા હોય તો એની પાસે તો બે ત્રણ જીવારી હોય, સાની જીવારી હોય, પની જીવારી હોય, મની જીવારી હોય, એટલે કે બે કાળી છે, ચાર સફેદ છે, અથવા તો ચોથા કાળાની જીવારી હોય. એની પાસે તો ત્રણ ચાર જીવારી હોય એટલે એ તો જીવારી જ બદલી દેતા હોય છે. પણ આપણા જેવા જે નવું નવું શીખતા હોય છે અને વગાડવા જતા હોય, હું તો જો કે કોઈ દિવસ ક્યાંય વગાડવા હમણાંથી જતો નથી. અમારું જે ધૂન મંડળ છે હું એમાં જ સેવા આપું છું. પરંતુ ઘણા જે પ્રોગ્રામ કરવા માટે શીખા પછી જતા હોય છે અને કદાચ એવું બને કે એક કે બે જ જીવારી હોય, તો જો તમારી પાસે એક ચાર સફેદની જીવારી અને એક ચોથા કાળાની જીવારી, આ બે જીવારી હોય એટલે લગભગ તમારે પ્રોગ્રામમાં વાંધો આવતો નથી. હવે બીજું, આશા રાખું છું કે આજે નવું શીખવાવાળા છે એને કદાચ આ વસ્તુ સમજાઈ ગઈ હશે. હવે બીજી વાત એક કે મારા એક બે મિત્રો છે એની મને કમેન્ટ આવી હતી પર્સનલીમાં કે હનુમાન ચાલીસા છે એ કબીરવાણીમાં ગાવી હોય, કબીરવાણી રાગ. એકચ્યુઅલી કબીરવાણી કોઈ રાગ નથી. આપણે જ્યારે નોર્મલી કહી છીએ બધા કે કબીરવાણી રાગ, કબીરવાણી રાગ, પરંતુ એ કબીરવાણી કોઈ રાગ નથી. પરંતુ જે કબીરવાણી જે રાગમાં ગવાય છે અને જ્યાં સુધી મને ખ્યાલ છે ત્યાં સુધી એ જે રાગ છે એ લગભગ એ જોગિયા રાગ છે. અને જોગિયા રાગમાં ઘણા બધા એવા ભજનો ટાઈપ ઘણું બધું ગવાણું છે. એટલે એ જોગિયા રાગમાં જ્યારે હનુમાન ચાલીસા આપણા એક બહુ પ્રખ્યાત ભજનીક છે શૈલેષ મહારાજ, એ બહુ સરસ ગાય છે. તો એમની જે ગાયેલી છે તો એમાં તબલું કયું વાગે એમ, કારણ કે જે નવું નવું શીખતા હોય ઘણીવાર એને એ ખ્યાલ નથી હોતો કે કયા રાગની અંદર કયા તાલમાં તબલું વગાડવું. તો એમાં સિંગલ લગી તબલું બહુ સરસ વાગે, કારણ કે જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર, રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા, અંજન પુત્ર પવન સુત નામા, મહાવીર વિક્રમ સંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી. કંચન બરન બિરાજ સુબેસા, કાનન કુંડલ કુંચિત કેસા, કાનન કુંડલ કુંચિત કેસા. હાથ વજ્ર ઓર ધજા બિરાજે, કાંધે મૂંજ જનેઉ સાજે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરીવે કો આતુર. પ્રભુ ચરિત્ર સુનિવે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધરી સિયહિ દિખાવા, વિકટ રૂપ ધરી લંક જરાવા. ભીમ રૂપ ધરી અસુર સહારે, રામચંદ્ર કે કાજ સવારે, રામચંદ્ર કે કાજ સવારે. લાય સજીવન લખન જિયાએ, રઘુવીર હરષ ઉર લાએ. રઘુપતિ કીની બહુત બડાઈ, તુમ પ્રિય ભરત મમ ભાઈ, તુમ પ્રિય ભરત મમ ભાઈ. કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. તો એમાં આ રીતે જોકે ગાવું ને વગાડવું મને ફાવતું નથી, પણ છતાંય મેં ખાલી દર્શાવ્યું. એમાં સિંગલ લગી આખી હનુમાન ચાલીસામાં તમે વગાડી શકો અને બહુ સરસ રીતે વાગે. અને એનો જે હાર્મોનિયમ પર કોડ આપે છે ને, એ કોડમાં એ જ રીતે છે.
તો આ રીતે જેને સિંગલ લગી વગાડતા ફાવતી હોય તો એ કબીરવાણી રાગમાં, એટલે કે જોગિયા રાગની અંદર ખૂબ સુંદર રીતે હનુમાન ચાલીસા ગાઈ પણ શકાય અને એમાં સિંગલ લગી વગાડી પણ શકાય. પણ ગાવાવાળા થોડા વ્યવસ્થિત જોઈએ, કારણ કે કન્ટિન્યુ જે શીખાવ હોય, મારી જેમ જે અમે લોકો જે ગાવા બેસીએ તો અમારી ક્યાંક ભૂલે થતી હોય, પરંતુ જે પ્રોપર ગાવાવાળા છે એ શૈલેષ મહારાજ જેવા ભજનીક અને એની સામે એવા વગાડવાવાળા હોય, તો જે નવા મિત્રો છે જેની કમેન્ટ આવી હતી એ લોકો એ સેજ યુટ્યુબમાં એમનો સરસ મજાનો વિડીયો છે, તો એ પણ આપ જોશો તો આપને ખ્યાલ આવી જશે. આશા રાખું છું મિત્રો કે ઘણા સમય પછી વિડીયો મૂક્યો છે અને તમારો ખૂબ પ્રેમ મળે છે મને. બસ આવી જ આશા સાથે જય દ્વારકાધીશ, જય ગુરુદેવ, નમસ્કાર.